સધી પાટણ આયા વાગે છે વાજા, રોણકી વાઈને સધી તૈણ દરવાજા.
પીપ પીપ. લે ભઈલું, તું તો હમુ શેડતોય નહીં હોય. એ ભઈલું, એ ભઈલું, ખબર તો નહીં તું.
અલ્યા. શું હે નાનું કાચી?
આ તું તો પણ જોઈ ખરા, હમુ શેડતોય નહીં, બાચી નાખતો જાય છે.
અલે, આ કમ્પ્લીટ તો છોડો તું આમ ભાઈ છોડો.
તને આવડતું નહીં જોઈ ને ખાડા કરે પલાવ મારે તું.
હોવે.
પીપ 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 પીપ. લે ડોહલો આય.
અલ્યા છોકરો, શું કરો? કશું નહીં, હવે રમરા શેડવાનું. મને રમાડો.
બેસજો.
અમાર ખેતરમાં શેડવા આવો, અમે ખેતર બનાવો.
પણ આમ ગોજ બેસીને તો બેસો ને.
કટ કર લ્યા, એવું ના બોલ લ્યા.
તમે કોઈ જવાન નહીં, તમે ઘંટા જ આવો. આમ શું રમવા આવી ગયા છોકરા ભેળું?
ખબર નહીં પડતી કોઈ આઈ ગયા જોકી.
એ ડોહા બા, તમે જવાન છો, તમને ખબર પડે હે?
હા લ્યા. અલ્યા, હું જવાન જ છું.
આ ડોહો થઈને હોય કે રમવા આવી ગયો છોકરા ભેળું.
શી કરે? હાલે એકલા ભણવા બેઠો તો સાહેબે મને કાઢી મેળ્યો, દોય આયો રમવા.
એકલા ભણે લે ડોહલા.
હાલ એકલા ભણીને આવ્યો, મારા દફતરે ઘેર પડી.
દફતર લઈ જા, હું તને ભણાવું.
ચાલશે, હવે મારે ભણવામાંથી મન ઉઠી ગયું, હવે નહીં ભણવું મારે. સાહેબે મને કાઢી મેલ્યો ને હવે એટલે નહીં રમવું મારે, ભણવું.
લે આ ડોહલો ચોથી આવ્યો છે હોય પણ ખોટા હેરાન કરશે ભઈલું.
ઓલે.
આપણે બે જણા જતા રહ્યા, ડોહલા વાદે ચો બેહી રહ્યો?
આ નાના કાચી, અમારા ખેતરમાં શેડવા આવો.
અલ્યા અલ્યા, તમે ચો આવવાના ભેગા રમો છો?
પણ તમે શું થાય, અમારે રમવા દો કી.
પણ તમે જો આ છોકરા ભેગા રમવા બેસી જો હોય કણ.
પણ આ ડોહલો રમવા આવતો રહ્યો હોય.
તે હું એ છોકરો જ છું.
એટલે આ છોકરું તમારે ખબર નહીં પડતી, તમે તો આમ હળો, તમે હોય ભેગા રમવા બેસી જો.
પણ હવે રમવું હે? ઈ તો આ ઈકન રહી રહીને આયા છે આ તો.
શી કરે અમે શું કરો?
એટલે પણ એમ તો મગજ નહીં, તમે શું એના ભેગા રમો છો આખો દાડો?
ઈ
તમારે કેટલા કલાક વાળી ઠીકો ડબલ માં શેડવાનું છો?
આ ડબલ તેલ લેવા લે ડોહા, તમે
5000 જેવું થયું.
અરે પણ રમવા દો કે મન.
હટજો. લા ના રમા, કોઈ કે તો ગોડું કરશે હાવ કે ફેલ.
તે અમે ગોડો જ છું.
એટલે ગોડો છે પણ વાયકા છોકરા ભેગું ના રમવાનું હોય, પણ ઓય હેઠે થઈને હારવાનું છે.
પીપ.
મારા ઘરનો રસ્તો જ કનો?
ઈ લો હળો, હું બતાવું આમ થયું આમ.
આયો આયો આયો.
આઈડો નહીં પણ આમ.
પણ આ તો તમારા ઘરના
ઈ તમારું છે, મારું તો છે.
ભલું, એ ભલે ભલું.
અલ્યા.
અહીંયા પેલા બે જણા મૂર્ખા જેવા હતા, જતા રહ્યા, સારું કર્યું ની.
હું આપણે શાંતિથી રમવા જતા ને મારા બેટા આઈ ગયા હોય શેડવા.
અમે તારી નિહાળથી આવતા રહ્યા છો અને હીરા કે અમે આવતા રહ્યા. તું જો ભણવા જ નહીં આવ્યો ડોહલા, એને મગજ નહીં પાહું.
શી ખરે? એટલે થોડું એટલે એનું જેણું છે, આપણે ભેગું રમવા આવી ગયું તું. મગજ વગરનું છે ડોલું, મગજ વગરનું છે એ તો.
આપણા કરતી તો કેટલું મોટું હશે, 100 વર્ષનું હશે. એને મગજમાં ભમરો લાગે ને કોઈ
બોલે ડાયરું કાળું છે.
કે મશીનની મદ હશે.
એ ખરે તો હવે આપણે શું ખબર હોય, એમ પૂછવું પડે તો.
હા, ને ભમરો જ લાગે, ગોડો થઈ ગયો ને. એને ભમરો કરતો હશે મગજમાં.
તારી વાત સાચી છે.
આપણે એને ભમરો ઉડાડશે.
એટલે ના, એવું ઉડાડું હવે બહુ ઘંટું છે, કાયું ના કરે બાપડા નાખો દાડી.
ભલું, પેલા જનવર છે તો શું?
લે. ખરે બા. અલે આ નો મિત્રો આવી જજો.
એટલે આ ગોડા જેવું છે જાતનું.
બોલે.
એ ડોહા, લે મને મસરો મેલવા દેજે.
ઓય, અલે હાવ આવું ના હોય લે. ઓય.
અલે તું અમાર બધું ભાઈ નાખશે, ઉતર ઉતર.
ઉતરો વાજી ઉતરો. અલે પણ રમવા દે કે.
આ હવે રમવાનું હે?
શું કરે જ્યાં છોકરો તમે આઈ જાવ તે.
પણ તારા બાનું એકડું નેઠી જાય. માર બાર નેઠી જાય છે. લે હું ભૂંડા મીટાઈ દઉં.
લેજી રે. મોટી ખહે.
હેડજે તું અહીંથી ગાડી હેડજે તું. આ ગોડા જેવા, એ ગોડા જેવા.
ઓય. અલે ગોડો ગોડો તું હે, મન ગોડો કે લે.
ગોડા.
હું ગોડો હું?
હા તે હું તું ગોડો છે ને.
એ ડેડોજી, હું હાલ એકલા ભણીને આવ્યો પાહો. લે રાખોથી એકલા ભણી ના.
તે એકલા ભણતો હોય, 10 માં ભણતો હોય, ઘરે ભેળું થા.
શું કરે? ઘરે ના હોય ફોનમાં. હા હા, હવે આવશો તમે, મને રમવા નહીં દીધો પણ. આ નહીં રમાઈ રહ્યો.
આ ચોકને આવે તમાર ઘેર આવે.
ઘંટું થઈ ગયું તો હજી તો રમવું છે, આઈ ગયા.
હેડજે આપણે તું અંદર હેડજે. અહીં ડોહલા વાજી ચો પેલું કરશે. ભલું, આ પેલા અરે મફો કાકો હીરાઈ મેલવા નતા ગયા?
અલ્યા. અલ્યા. બોલ્યા.
તું કેમ પાહો આવતો રહ્યો?
તો હવે મને શું ખબર ગોલ્ડન વાજે આપણે શું હવે જવા દે ને.
એલદાર તો આમ તો ધોકો લઈને પડી જાવ.
ઓએ.
ભાઈ આવ્યા. અલે એંધી મોન જ દઈ દઈ માર.
અલે ચમ ભૂંડરું બળાઈ લે તું?
આ ભૂંડળા બોલાય તો આઈ ગયો હે, શેઠું જા.
લે ભૂંડરા પાહુ ચમ આવ્યું? એ તો તું તારા વતી.
હું તને ખાઈ જઈશ.
અલે રાખો હોય.
અલે જાકી મારી ઘરે જા.
ખાવા આવી જોકી.
માં રમવું. એ નહીં રે મારું ડોહલા.
ના રમાડો લે, તું કંટો છે લે, તાર ના રમાય તને ખબર નહીં પડતી.
ના, રમવા દો, હું શેરવા દઉં. મને રમવા દો.
એ નહીં રે.
અલે રાખો હોય.
અલે જાકી મારી ઘરે જા.
ખાવા આવી જોકી.
માં રમવું.
એ નહીં રે મારું ડોહલા.
ના રમાડો લે, તું કંટો છે લે, તાર ના રમાય તને ખબર નહીં પડતી.
ના, રમવા દો, હું શેરવા દઉં. મને રમવા દો.
એ નહીં રે મારો. પેલા મફુજી આવે તો અમન બોલી.
શી ખરે કે તમે
એવું આવતા મને રમવા દો, ના બોલે.
તું ઘેર જજે.
આ વન વાજે રમો કંધાન વાજે.
પણ મને રમાડો કા?
ના.
નહીં રે મારો.
અમન નહીં રમ ના.
ના, એમાં રમવું.
નહીં રે મારો.
માં રમવું.
નહીં રે મારો.
ના, લે માં, ના લે, લે માં રમવું છે, લે. ના ના, માં
તો હું મારી વાળી ચોક દે.
જા પછી હેડકી લે, આપણે તો બીજે તઈ રમો.
રમવું જ છું, કોણ રમવું?
અમે બીજે જતા રમવા.
ના ના, માં રમવું.
તું સીટું જા કે નહીં? સીટું જા.
ઈ કરે આઈ ગયા હોય આ.
માં રમવું.
નહીં રમાડવા.
ના, ઊભું થા લે, અમાર ઘર છે.
માં રમાડો.
મને પેલા મફુબા આવશે તો હમણાં બોલছি પા અમન પૈ તાર વાજે.
નહીં રે મારું.
પતા ના હું થાય.
આઈ ગયા તે.
રંબા કોઈ તું ગોડું છે, તું ગોડું તું
ગોડું એક તો આ ચોથ લાવી લે આરે ગોડું.
તું છે ગોડો હીરો છે ને મન કે છે.
છે. હવે અમન કે ગોડું શું કરે?
તાણે
આ ત્રીજી વખત ઓટો મારવા આયા હે, આખો દાડો રંબા રંબા.
આ તો હાર ગોડે જેવું.
લે, તમે આ ઓને ચમ પાછો રમાડવા લાયો વાયકન?
આ એરો મફબા એરો હાથે કરીને આવતો રે, અમે શું કરે?
એ પણ તમારે ના નહીં પાડતો હું આ લે, બોલો.
એ મફાજી, વાન કોનમાં ભમરો છે?
ભમરો નહીં, મગજ જ ફેલ છે વાંધો.
અરે સગનજી, અરે મન ગોડો કે મન ગોડો
અરે મારું નામ જો સગનજી છે, પણ મારું નામ તો મફોજી છે.
તો શું હતા ને? અરે પણ મન તો યાદ છે.
તો અમે આ ગોડા વાજે તમે શું આખો દાડો બે જણા રમો ભેગા?
હું નતો કેતો અલ્યા ગોડા.
અરે હું ગોડો નહીં, હાલત બાર હું ભણીને આવ્યો.
અરે બોલছি અમે મમ્મી પપ્પા આવશે તો કીધું તું.
એટલે હમણાં વાના હું ઘેર મેલીને આવ્યો, તમે પાછા હોય કેમ બોલાવીને આવો ને રમવા?
બોલાય નહીં પાહો આવતો રહ્યો.
એક કામ કરો, આપણે બધા થઈ અને પેલી શેરડી ચોક બંધી અને કોનમાંથી ભમરો કાઢશે.
એને કોનમાં ભમરો નહીં, મગજ જ આખું ફેલ છે.
શું કરે?
મગજમાં મસૂરિયા મત છે.
ઉવા ઉવા, એના મસૂરિયા મત છે.
આ મસૂરિયા.
હજી જોજો ઘંટો છે ને, હજી તો ભાઈ આજે રંબા વળજો હે.
પાવર નહીં કરવાનો. હું ડોન હતો,
આ વાગડી ભાઈ જ નાખો ભાઈ.
ઓય, લે તમે હમણાં બધી દેવા પડશે હાથ ના હોય કેમ પાછા હમણાં.
હું ડોન હતો પેલા. હું પેલા ડોન હતો.
અને તો હાલ તારી ડોન તો કેમ શેપટીયા ગાડે ભમરો છે ડોનમાં તો.
શું કરે?
લે આ લો હળો વાને પાહું મિલતા એ જો હવે.
અલે
તમે પણ વાના વાદે ન રહો કે લાઈન કાલો
કોણ હમણાં
પણ અમે શું કરે? હાથે
પાછો વાને.
ઈ તો નાચે હાથે આવે છે.
આવતું રે ઘડીક થઈને
મોહણીએ મેં જોઈ નહીં જાતો, નોયકણ આવે છે.
આતે પણ હું હમણાં ઘેર મેલીને તરત ચોય પાછો આવતો રહી.
પાહા આવતો રે રંબા.
મારે જઈને ઘરમાં પૂરીને કમાડ વાહી દો.
તો તમે કમાર દઈને ખુલ્લી આવો એને કણ પા.
ગામી ના ખોલી આવો.
અલે આ ગોડો યા આ
એટલે વાના હવે અરે લો હળો, લે વાના મિલતા ગયેલો હળજો પાછા.
પકડો લે ગોડા માર.
હેડજે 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 હેડજે.
હેડજી લે જાજુ હતી જા હેડ હતી.
ઓય હેઠે હેઠે.
કૂદ કૂદ લે કૂદ હેડ
જાકુ હતી જાકુ હતી જા
અરે પણ મારશો.
હેડ.
વખતું હતી આઈ ગયા.
આ ઓય મોહણમ દવા ચોથી આઈ જાય છે.
શું કરે?
લે ઓમ ઓમ ઈને નહીં જવું, આઈ હળો હળો, ઓય વાને મિલતા ઈ
આમ હાડો આમ ઘેર મિલતા અને
લે કોણ ભાઈ
પકડી રાખો છો.
આ મરકી ને
આ માર ઘર,
આ માર ઘર, મારો પેલું સંદેશ બનાવવા છે એમાં લાવી.
સંડાસ તારે તો મેલો.
એ આ તમારું
ઘર પડાવવાનું છે,
આ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. કોણ મગજ નહીં, હું એક આઈડિયા આલું.
ના ના
હા, ઉભા રહો. તમે ઓય આ પકડાવ ઘડીક વાર. શેડા હું ચાલુ કરું. આ પકડ.
એમ તો નહીં પકડી કોઈ.
તમે કોઈ ગોડું ને તારી મગજ હમણાં ડાયો થઈ જાય.
આ જો માર બની ગયું સંદેશ.
આ તો તમારું જ ચલો હળો ને તમે ઈ લેકા તમારા બાય બનાવી તું.
આ ઘર તમારે ભણવા ચાલુ હોય.
એ મફાજી, એ મફાજી, અરે ગોડા છે ને, આપણે જોજો મળી જતા છે. ઓય ખાલી ખાલી વાયર કે વાયર છે લો પકડે.
ચાલ કે એનો ઘર આવી ગયો, હવે એના ઘરમાં પૂરી દેના.
આ તો માર ગધાડાનો પેલો મોટો, માર ગધાડાનો મોટો
આ તારું જ માથું રહેશે, તું જ ગધાડું છે.
એટલે આપડે ઓય લાયા તો ખરી, પણ ઓય ઘર તો બંધ છે.
તાળું મારે.
હવે હું કરશો?
ચાલુ જોજો આને.
ચાલ ઘરમાં. અરે એ તારા જેવા કેટલા ગોડા હી.
તો ગરીબ નું વાજુ.
તો ભાઈ છે તારું ડાયરેક્ટ છે.
ડાયરેક્ટ. ના, ચાવી હરી વાજુ તું અને ચાવી મોય.
તો
અલે એ મૂર્ખા, ઠીક કરે.
અલ્યા પણ મૂર્ખા, ચાવી જો મોય હોય. ચાવી હારી બાજુ છે.
એટલે એમ કરો, આપણે વાઈન જોવાથી લાયા ને એના કારણે પાછા મોય મિલતા હતા.
હટજો હોય.
હા, હટજો હટજો.
પણ તમે બે જણા એને પાછા રમવા ના જાતા.
હારું.
એ હો,
એટલે ઉઠાવો.
હટજો હોય પણ ચોકન લઈ જા, માર ઘર તો આ રહ્યું.
ઉભા તમારા ઘરનું મેં તો મને લેવાના.
જે વન બહાર કાઢે છે ગયું.
આ તે શેડા પકડ ઉભા રહો, હવે ચાલશે.
પણ આ તો પેલું છે, પાઇપલાઇન ની મોટી નળી છે.
હા, તે પકડજી લેટ તેની બહાર લાઈન. ઉભા.
આ ઘર આવી ગયું. જતા રહો અહીંથી હવે. માર ગાડી છે.
આ હોય તમારી ગાડી મું અંદર ઉતારવાનું.
ટીટીટ.
ઈના કારણે એની પેલી બા.
અલે એ ગોડા, મંદર જા મંદર.
હવે વાગન તઈ બે ના જાતા રે પા.
એ ભઈલું, હેડજે, આપણે બીજે રમવા જતા રહી.
એ એકલા રમવા દો હો, રમે જાતા.
હેડજે ભઈલું, આપણે બે આ તો આ બે બે મૂર્ખા જેવા છે. આપણે બે આ ઈટેથી રમશે.
તમે પા હવે એ બે જણા ભેગા રમવા ના જાતા. એ છોકરો, તમે બે પા હોય ભેગા રમવા ના હતા. હું ઘેર જવું હવે.
અલ્યા, મને આડા વાગર તો ઉતારીને જા. પેલા છોકરા જોડે ગમવા ટાઈમ પાસ કરે. આ તો છોકરા મન તો હંગાતો નહીં, પણ હું ગાડી લઈને જાઉં. મારી ગાડી તૂટી ગઈ. આઈ ગયું.
હેડજે, આ ડોહો રમવા.
આ માં ગમાડો કે નહીં રમાડો તો હેડ હોય છે લે.
ના.
આ ઓયલ વાદે આખો દાડી હોય આઈ જા ખડી તો.
આપણે આ ડોહા કયો હેડો આવે છે? એટલે આ તાર ઘર હું તને બતાવું.
અમારો તમારો હું તો ખેતરમાં છું.
તાર હોનું જોતું છે? હેડ, હું તને બતાવું. આ પેલું ઘર રહ્યું ને, એમાં
અરે રડુ ખાડતી ફોન તો ખેતે મેલી નાતા ને હોની લાલ ચાલી. આ તો પા બહુ લાલચુડો હોય ગોડો તેમાં.
આ કોમ કરજે. કોણ તારા નહીં જાય?
એટલે ના, એવું ના કરાય ને, નો મારો મરી જાય તો આપણે.
આ કોઈ શું ખબર પડવાની?
એટલે એમ ના કરાય, આપણે હેજ ને એને હોના લાલચ ચાલી ચોક મિલી નાતા રે.
આ કોણ ગળું દબાઈ દઉં?
ના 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 ના, એવું ના કરાય.
હે?
હેજ લે ગોડા.
એ મને શેણે બંધ નાખશે.
એટલે આ બધો તો બધો જ ખરી, પણ પેલા ખબર પડી જાય તો એને બોલશે આપણે કે તમે બે જણા ખબર નહીં પડતી કે આ તો ગોડો છે, બે જણા ખબર નહીં પડતી કે આ તો ગોડો છે, એના બાજુ તમે બધો.
સ્ટાર્ટ.
અલે ભઈલું, આ ડોહો કેવો પણ આપણે ચીડી રખડે છે.
હલે. શી કરે લે?
કોણ જાજો પછી જાજો હજી મોહણમ જા.
હડો કાપડો ઓન પતે હંગા ગાડી ગાડી રમાડો કે.
હડો હડો.
હડો. એ વાત તો વાત કહું, એ હોય કપા વાયો કપા.
અલે ભાઈ, એક વાત કહું.
એ હું લે.
લે મૂર્ખા, હાર કપાય છે. આ વેણજે, આ વેણજે.
એ હું લે. આ લે તો.
આ રૂવેન છે, આજે રૂ લઈ રે.
રૂવાડો રૂવાડો રૂવાડો. આ તો ગોટો જા.
લે બાબુદા કપાસ છે.
કપા હે આ તો.
આ તો મેકાય પણ.
આ તો મેકાયો, આ તો હાબુ કહેવાય.
એ મને શું ખબર કે કપા છે? હારું તો કપાનું ફૂલ જો ખાજો, મજા આવી જાય ખાવાની.
આ કેરી કેરી.
ખાજો ખાજો ખાજો,
હારી આવો કેરી ખોટ ફેર તમે.
જેવી આવે મસ્ત.
ઈ ફૂલ ફૂલ.
ઈ તું ખાજો, તમે શાકજો, મસ્ત આવે એમ.
હડો આપણે ગાડી ગાડી રમો હડો ને. હડો, મારે ગાડી ગાડી રમવું હડો ને.
એટલે પણ એટલે મૂર્ખા ડોહલાને તો આપણે હંકાર લઈને જાહા વાળી મફોજી આવી છે કે.
એટલે મુજે વન વાતે ગોડો જ થઈ જવાનો છે. એક તો આ ગોડો રહ્યો ને તો રૂજવા જ દેતો નહીં આપણે બેન. હેડ ને નાનું ખાટી ગાડી રમા આપણે.
એટલે વન જવા દે ને તું, આપણે જે રમશે પણ
હા હેડ તો એ જતો રહે જગ્યા જો હેડ હેડ ફટાફટ.
પણ એ તો આખો મૂર્ખા જેવો છે ને, તું એ છે ને આજે મૂર્ખા જેવો થાય છે.
ઓલે ઈ ગોડો છે ને આપણે ગોડા જ બનાવશે, મને એવું લાગે છે.
અરે ભાઈ, એને મગજ નહીં, ટાળો ઘોડામાં દે હતો.
ઓલે એ વાત સાચી છે.
તો તું કે મારી સંગાત ગાડી ગાડી રમવા જાવ છે ને?
એટલે એન વાદે શું હોય તો એ ગોડો નહીં તો આપણે ગોડો કરે છે.
બંધ કર, બંધ કર, હું વાત કરું. અલે બજાર જાવ તું પણ મારે રેલવે પંચર પડ્યું, હવે કેવી રીતે જાઉં? ના ના, મને ઘેરથી સાસ લેવા મેલો, મારે દૂધ બનાવતું. ના લે, એવું નતું. કોક સાહ લેવા મેલ્યો તો અને ચા બનાવતો. હા હા, મારે ચા બનાવવાનો તો મને સાહ લેવા જવા. પણ ના વાયકન તો પેલું ગોમ ચો હવાઈ ગોમ છે ને. હે કોક છે લે. અલા મસોરિયું લે ભમરાસી. આ નહીં, ચા નહીં પીવો નહીં, સાસ નહીં લાવી હવે છોકરો.
એટલે ગોળો જો રખડ રખડ કરે હે
મન ઘેરથી સાસ લેવા મેલ્યો તો.
તે લઈને આય.
ના, મારે ચા બનાવો તો સાસ લેવા મેલ્યો.
લે મૂર્ખા જેવા, સાસનો ચા ના બને, દૂધનો ચા બને.
લા તું ગોડું છે, તને કોઈ ખબર ના પડે.
લે તું તાન ગોડું છે.
ના લે, ખાસનો ચા બને લે.
લે તું ગોડો થઈ ગયો છે શું?
એટલે વાની બાજુમાં ગોડો થઈ જવાનું મને એવું લાગે છે.
ના, હવે ચા નહીં મેલો મારે, હવે દૂધ ના.
પણ મારી વાત તો સાંભળો. તમે રહ્યા પૈસા આલે તમને?
હા, ના, પૈસા ના રહ્યા, બહુ પૈસા લો. આ તો કેટલા બધા પૈસા.
લે ગોડા આલે પૈસા ના કહેવાય ને, કાગળિયે કહેવાય.
એટલે કાગળિયા નહીં, પૈસા આઈ.
લે કાગળિયે છે મૂર્ખા જેવા.
એટલે પૈસા કેવાય, પૈસા હી આપણે.
લે મૂર્ખા જોયા, આ મસાલામાં કાગળિયું છે એમ જોયે ભારતો નહીં.
ઓલે હા હા રેડી રેડી. એટલે આમ તો મને ઓન ગોડા વાજે હવે બધી તો ખબર પડતી નહીં. આ ગોડો છે ને આપણે ગોડો બનાવશે એટલું બધે આપણે બે જણા.
હેજી એ ચા બનાવવાનું રેગડાનું શાક ખા.
આ એક તો મારો બેટો આવી ગયો તો પછી શું કરે?
એ કૂતરું આવ્યું, હે કૂતરું આવ્યું.
લે મનારી છે.
લે મનાડી છે, કૂતરું નહીં રે આ ડૂબા જેવા.
શું કરે?
મારે આવું ફેર કૂતરું હતું.
આ તો મનાડી છે, બધાને ઘેર ફરે. અલ્યા, આ તો મૂર્ખા જેવું છે. મગજ નહીં તાર મગજમાં ભમરો છે.
લે હેડજી તું આજે હીરો આપણે બેન ગોડા કરી નાખશે રે. હેડજી હોય તું આપણે.
પણ આપણે તો તેના રાહત છો.
ચમ?
જો આપણે જો જાહે એ આવશે.
બોલ, આપણે રમવા જઈને કોણ તેરો.
ઓય, પૈસા પણ ગયા હતી.
બોલ લે, પૈસા પડી ગયા.
હે, હજી આપણે બે જણા લઈને જતા રહ્યા.
આ માર પૈસા લાવો.
બોલ,
તાર પૈસા જો છે?
આ તો અમારા હે.
અરે
ના રે, આ તો અમારા પૈસા હે.
લે, તો અમારા હે.
ના, મા પૈસા.
ના ના ભાઈ, અમારા પૈસા હે. અમે શું કામ આલ તમારા પૈસા?
હું મારા બાપાને કહી દઉં જા.
કઈ દીધો ભાઈ અમારે.
આ લે તાર પૈસા.
આ તો તારો બા ખોજ છે.
અલે એ આ તો સોળશે લે, રહેવા દે.
લે, આઈ પૈસા.
ની આવા તમે તો આવા.
એ આઈ ગયા, યાદ છે.
ના, તમે નતો જ નાસી માઈ.
ઈ નતા લે, હરા હતા પૈસા એના હરા હતા ને.
ના.
લે વઈન ફોલાય લે કોકની પૈસા. લે અરે લો, અરે જો પૈસા લો, અરે લે.
ના, આવા ના, મારા તો આને આનો મારી છે.
આ લા.
ના, અમારી આ તો.
તાતા તો બાલુ છે.
ના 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 ભાઈ, અમારી છે આ તો.
આઈ છે તો
એ એ એ ભઈલું,
અમારી છે આ તો.
પૈસા લે, પૈસા લે.
એ ભઈલું, વદે. હું વદે તો હું વદે.
આ તો ગોઠો પૈસા લે. આ તો ગોળો લે, આ તો છોડશે હમણાં આપણો બેન.
મારા પૈસા છે.
એટલે આપણે હમણાં કાઢવું હોય છે તો
એ તાર હાથ આમ કર, હું તાર હાથમાં કોઈક વસ્તુ બતાવું, હોનું બતાવું.
હું
આજો આ ખીજાવાળો હાથી બધું પૈસા કાઢી નાખ કર તો હું તને પૈસા હોનું બતાવું.
નહીં જુઓ માં, તમે અમને છેતરી છો, અમને તો ખબર છે. મને પૈસા આલો.
લો
લો લો લો લો પૈસા.
અલ્યા અલ્યા, ઓના ભેગા રહીને તમે બે જણા ગોડા થઈ જશો લ્યા.
લો, તમે વાપરો.
હું કહો મગાજી, એમ કહો છો કે હું મરી જાઉં?
લો.
કેમ એમ કહો છો?
પણ ઓના ભેગા રહીને તમે ગોડા થઈ જશો.
માઈ છે.
ગોડા થઈ ગયા એમ ભેળું રહી રહી.
કોના પાડી
ઓવે.
લે ભઈલું, આ તો આપણે એમ કે છે આપણે બોડા થઈ ગયા.
ચમ તમે ગોડા કરો લે?
એટલે અમે તો ગોડા છો.
લે, તમે ગોડા હો. અમે તો પેલું કરો, આમાં જો અમારે જો પૈસા આટલા બધા છે.
એટલે મને એક નોટ આલો ને,
ના, તો અમારી છે.
ઉછી નહીં આલો, પાછી આલ દઈશ તમને તો.
લો લો, આરી આરી લો, આરી લો.
આ તો અમે ભીખ માંગવા ગયા.
લોડો, આપણે બધા પકોડી ખાવા જઈએ.
પણ હદો હદો હદો.
આપણે નહીં જાવ ભઈલું, બેસ ના આપી ગોડા વજે ચો રખડ છે.
એ બોલે ની.
આપણે ગોડા થઈ જાય છે.
એટલે હળો હળો,
અલ્યા ગોડા,
લોડો, પકોડી ખાઈને પાછા આવીએ તરત.
અમારે આબુ જ નહીં.
ચમ?
નહીં આબુ.
તો આપણે પેલું મસૂરિયું ખાવા.
મસૂરિયું?
હવે મસૂરિયું.
ભમરામાં જ?
ના, મસૂરિયું મસૂરિયું કોક કીન પેલા મસૂરિયું એ ખાવા દે.
હાલો હળો.
મત તો
ના, પેલું મસૂરી.
અલ્યા પણ મૂર્ખા જેવા મસૂરિયું મસૂરિયું તો મદદ આવે.
ના, કોક કેતા નહીં લે.
ઓવો ઓવો, કોઈ કીધી એવું.
હડો, એરું ખાવા દે, હડો.
લોડો,
આટલા પૈસા તો આપણે ખાસું બધું આવશે.
આટલા પૈસાથી કોઈ નહીં આવે.
ના, આટલું બધું આવશે, આટલું.
આવશે આવશે એમ તો.
આટલું જ આવશે?
આટલું આટલું.
આટલું જ?
ઓવા ઓવા, આટલું.
આ રાલો તું એ પૈસા આલો.
આટલું જ આપણા ભાગમાં શું આવે?
એટલે નન કાઢી પાગ આલવાય ને નકર નહીં આલી આપણને મજા.
અલ્યા લે તારી વાટકો. આ ભઈલું કે વાટકો આલી મને માગવા જોઈએ. લો.
આ ચકરી આપણે મામા ગોડા બને.
આ બે બે ચકરી નહીં,
આપણે બે જ આયા. આપણે બે હાલ કોલેજમાં જઈને આયા નહીં.
આ તો લેજો, આ વનથી આ સોપડી મેકડો લખજો.
અમે બે જણા હાલ બારમું ભણીને આયા.
લે, સોપડી ડોબા આવી કહેવાય.
એ તન દીકરા બનાવ્યું.
અલે, આ તો ગોડા જેવું છે.
બોલે આપણે ગોડા થઈ ગયા.
લાલો હળો કે આપણે મશૂરી ખાવા તો.
હડો.
લે.
લો હળો.